આ નજારો જોઈને એટલે એમ થાય કે ગઈ બસ બસે પછી આમ આમ હાલે છે. Kedarnath ધામ में સભી યાત્રીઓ કા સ્વાગત હે. તો અમે હાલતા હાલતા જાય ફેમિલી, તો અત્યારે પૂકી જશે અમે ગૌરી કુંડ. અહીંયા છે ગૌરી કુંડ ને કહેવાય છે કે જ્યાં સુધી અહીંયા. હેલો ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં છો ફેમિલી? તો ઘણા ટાઈમથી આપણે વાટ જોતા હતા કે Kedarnath જવાના, Kedarnath જવાના. તો ફાઇનલી આજ અમારે નીકળવાનું છે સોનપ્રયાગ અને હમું જ છે બસ સ્ટેશન, તો અહીંથી આપણે જવાનું છે. બાકી સામાન બધા પેક કરી લીધેલો છે. તો ત્યાં કેવા પૂગી એનું કંઈ નક્કી ન હોય, કેમ કે છે ને ત્યાં બધું એ ટ્રાફિકનું કેવા હોય કંઈ નક્કી નહીં. તો આજ પૂગી જાઉં તો આજ Tracking વહેલા પૂગશું તો આજ ચાલુ કરશું, નકર પછી એક દી ત્યાં સોનપ્રયાગ રોકાઈ જાઉં. બાકી કાલ તો મહાદેવનો હુકમ થાય એ પ્રમાણે થાય બધું. હવે આપણે હાથમાં કાંઈ છે નહીં, કેમ કે ત્યાં કાંઈ શેડ્યુલ ઉપર હાલ હાલતું નથી, એટલે જોઈશે. બાકી બધી પાર્ટી જો આમ રેડી થઈ ગઈ છે, રેડી રેડી. અડધા ઓલી રૂમમાં છે અને અત્યારે વાગી જશે ચાર. અમે ઊભા છેલ્લા હતા ત્રણ વાગ્યાના, તો જાય નીચે ને ચાર વાગ્યાની તો બસ છે અમારી. Okay, done done. Family, આ બસમાં જવાનું છે અમારે સોનપ્રયાગ સુધી. Ready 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 complete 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 થઈ જશે ભાઈ. બસ ચાલુ થઈ ગઈ છે. બસ થોડીક વારમાં નીકળવાના છે. હજી બપોરે પૂગીએ, સાંજના પૂગશું, ટ્રાફિક ઉપર આધાર છે હવે. ફેમિલી, અત્યારે વાગ્યા છે સવારના છ ને બસે એક હોટ લીધો છે ને યાર, બસમાં કઈ અહીંના રસ્તા છે એટલી બીક લાગે. કેસા લગ રહા હે ભૈયા?
એક નંબર વાઇબ આવે, વાઇબ
વાઈબ આવે, આમ બીક લાગે પાછી બસ એમ આ કે આવડા લોકો હે અને રસ્તા બધા આમ આમ નમી બેઠા છે કાંઠે ને યાર, અહીંના શું કહેવાય નજારાનો વાત કરો ને એટલી ઓછી.
હેવી ડ્રાઈવર.
જો મારા ભાઈ બી આવે ને આવું ઓલા ભાઈ ને
નહીં, એ ભાઈ ને હવે આગળ દવા કાઢી દઉં હું થોડી.
મેહુલભાઈ છે બસમાં, એ આવ્યા નથી ને અમે ઉતરી ગયા છીએ હવે નાસ્તો કરવા. કંઈક નાસ્તો ને એવું કરી. બસની ડીકીમાં બેગ છે તો એમાં છે ને દવા છે, એટલે મેહુલભાઈને દવા દઈ દઈ, એટલે હું થોડુંક ચક્કર ને એવું ન આવે. ફેમિલી, તો અત્યારે ચા પી લઈ. ફેમિલી, અમે છે ને ત્રણ દિવસથી ચા નહોતી પીધી. મેં કીધું ચાનો ટેસ્ટ મારી. અમારા મોટભાઈ કહેતા હતા કે અહીં ચાની ટેસ્ટમાં મજા ન આવે, જરાય મજા નથી આવતી, હાવ પાણી રેકી ચા છે, મજા ન આવે. ફેમિલી, વોલ્ટ પૂરો થઈ જશે ને હવે બસ નીકળવાની તૈયારી.
પેટનું કામ બગડી ગયું બધું.
પેટનું કામ બગડી ગયું છે. હવે રેડી છે કે? ફેમિલી, બસમાં તો બેસી ગયા છે ને આના રસ્તા તો એવા છે ને એટલે ન થતું હોય ને એને એમ થઈ જાય કે વોમિટિંગ ને એવું. રસ્તા જ એવા છે, બહુ ડેન્જર રસ્તા છે. એમ બસ હાલે ને એટલે મને થોડુંક ઓલું છે તો પણ વાંધો નથી. અત્યારે થઈ ગયો છે હવે નાસ્તા ટાઈમ.
ફેમિલી અત્યારે એક હોલ્ટ લીધો છે ને બસ, એટલે ઊભા રહ્યા છે ને અહીંયા બસ ઊભી છે ને અહીંયા અમારા ભાઈ કાલે બહુ ખુશ હતા, આજ કેમ નથી?
આજે ખુશ નથી હું, આજે બહુ.
ઋષિકેશથી સવારે વહેલા નીકળ્યા હતા સોનપ્રયાગ માટે. આમ કહો તો બસો કિલોમીટર થાય, હજી ચાલીસ થી પચાસ કિલોમીટર સોનપ્રયાગ આગું છે. પછી ત્યાંથી જવાનું છે ગૌરીકુંડ. અમે સવારમાં એટલે કહેતા હતા ટ્રાફિકનું, કેમ કે અહીંયા છે લેન્ડસ્લાઇડ થવાની વધારે ચાન્સ રહે, આ પહાડ બધા પડે તો રસ્તો બંધ થઈ જાય, ત્યાંનું કાંઈ નક્કી ન હોય પછી ક્યારે ખુલે. એટલે કહેતા હતા રસ્તામાં થોડોક ટ્રાફિક મળ્યો પણ વાંધો નથી, ઘડીક વાર અહીંયા ઊભા રહી. કાં હતા ભૈયા બાથરૂમ મેં?
બાથરૂમ में था ભાઈ.
ચાલો ભૈયા ચાલો, હાલો બસમાં. ફેમિલી અત્યારે લાગી ગયો છે જામ, એટલે અહીંથી હવે આગળ નથી જવા દેતા, હવે ઘડીક વાર રહીને જવા દે, કેમ કે આ રસ્તા પર આખામાં જામ લાગેલો છે, એ ક્લિયર થાય પછી જવા દે. તમે અહીંયા આવી ગયા છો વોટરફોલ માંથી મસ્ત મસ્ત પાણી આવે બરફનું ઠંડુ ઠંડુ, તો અહીંથી કંઈક જરીક મોઢું ધોઈને ફ્રેશ થઈ જાય. બહુ ઠંડુ હે હે મજા આવી ગયા, મસ્ત મજા આવી ગઈ, મોઢું ધોઈને ફ્રેશ થઈ ગયા. આ નજારો જોઈને એટલે એમ થાય કે ગઈ બસ, બસે પછી આમાં હાલે છે. ફેમિલી તમે પૂકી જશે અત્યારે સીતાપુર ને અહીંથી છે ને બસ નથી જવા દેતા, તમે અહીંથી હવે હાલીને જવાના છે, થોડેક સુધી હાલીને જવાને, ત્યાંથી પછી જવાને ગૌરીકુંડ. ઇધર તો ઠંડા ઠંડા પવન હતા.
તો મિત્રો આપણો Tracking ચાલુ થઈ ગયો છે સીતાપુર થી જ છે, પણ આગળ ગાડી જાય એમ છે નહીં.
હા અત્યારે દિનો છે ગાડી જાય એમ છે ને, અત્યારે અમારે ત્રણ કિલોમીટર હાલીને જવાનું છે, ત્યાંથી પછી પાછું ટેક્સી લેવાની છે, પછી પછી પાછો Tracking ચાલુ થાય ને અમારો અવાજ બેહી ગયો છે ને અમારા એક ભાઈ છે ને થોડાક ઘાવરી જશે, પણ આજ અહીંયા રોકાવાનું છે એટલે વાંધો નહીં આવે, એનર્જી આવી જાય.
હા, પછી પાછો Tracking ચાલુ થાય. કાલની મોજે મોજ આજ નીકળી ગઈ છે મોજ.
બસમાં થોડોક તકલીફ પડી ગઈ, બાકી કંઈ વાંધો નથી આવ્યો. વોમિટ તો મને છે, હું આને છે તું, પણ મને એટલો બધો વાંધો નથી આવ્યો, એને થોડોક વધારે વાંધો આવ્યો છે. અહીંયા ઘડીને પડે હેલિકોપ્ટર માટે. હે
હલા પણ ધજડી જીચાળે ભાડવા ક્યાં નાનોડી ખાંભા એની જેમ જાય તો.
ઓહો, ઓલો રક્ષાની ઘોડે છે આમાં, ઘડીને પડે હેલિકોપ્ટર વટે.
હા
હવે થોડીક એનર્જીની જરૂર છે ને એટલે અમે લીધું છે ઠંડુ, ને ભાઈએ લીધું છે એનર્જી ડ્રિંક માઉન્ટેન ડ્યુ. ડર કે આગે જીતે ભાઈ. પાછી રક્ષાવટી જોઈએ, પાછી એક રક્ષાવટી જો. Kedarnath ધામ में સભી યાત્રીઓ કા સ્વાગત હે. તો અમે હાલતા હાલતા જાય છે ને, હજી અમારે ટેક્સી બુક કરવાની બાકી છે. અમે અત્યારે પૂગી જતા છે, ટેક્સી પાર્કિંગ છે ને ત્રણ કિલોમીટર હાલીને તો અહીંયા અંદર સામાન નાખી છે. અને ખાસ હવે છે ને રજીસ્ટ્રેશન અહીંથી કરે છે, અને અમે છે ને બે મહિના પહેલા રજીસ્ટ્રેશન કરાવી નાખ્યું ને હવે જવાનું છે ગૌરી કુંડે. કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે કૃષ્ણ કૃષ્ણ હરે કૃષ્ણ કૃષ્ણ ફેમિલી અત્યારે રસ્તામાં થઈ ગયું છે ટ્રાફિક, હળવું હળવું હાલશે હવે ગાડીઓ ને વરસાદ થોડો થોડો સ્ટાર્ટ થઈ ગયો છે ને એટલે આ ભાઈને છે ને આપી દીધેલું છે. શું હોય પેલું છે ભાઈ?
તમારા બધાની જિંદગી અત્યારે આપણા પગ ઉપર અટકેલી છે. કેમ, તમારો પગ ક્યાં છે? બ્રેક ઉપર લઈ લો સીધા ઘાટીમાં.
રિવર્સ જાય છે ભાઈ, રિવર્સ ઢાળમાં ગાડી છે કે એટલે આ ભાઈ ને હો પણ કેમ વરસાદ આવે ને તો ઠેલા પેક કરે છે.
બ્રેક પાછી પાછી કે મને હોપીને જા.
અત્યારે વરસાદ થવા માંડ્યો છે.
આ જાઓ, વહીં से ऊपर जाओ। ઓકે.
તો ચલતે નીકળતે ભૈયા.
ચલો, અભી તો અપના પેર જિંદાબાદ.
ફેમિલી તો અત્યારે અમે જાય છે હાલીને, હવે અડધો કિલોમીટર આગું છે ને એમાં એવું છે કે અહીંયા બધે જામ લાગી ગયેલો છે તો વારા પછી વારો આવે, ઓલે પર ગાડી આવે પછી જાય, અમે પછી હાલીને નીકળી.
હું બહુ ખુશ છું, પાછો ખુશ થઈ ગયો.
પાછો ખુશ થઈ ગયો, મસ્ત એસી માં વહી આવે એવું લાગે ને.
એક નંબર.
રિક્ષા દેખાડે પાછી. ફેમિલી યાર એકવાર અહીંનો નજારો તો જો કંઈક અલગ જ છે, મસ્ત. ને અહીંયા રિક્ષા આવું તો ઘડીને પોરે હાલ્યું જ જાતું હોય, ભાવનગર સુધી જાય છે. હે તળાજા મોવા ભાવનગર.
મહુવા તળાજા, મહુવા ભાવનગર.
જો અહીંયા સામાન કેમ લઈ જાય. ફેમિલી તો અત્યારે પૂકી જશે એમ ગૌરી કુંડ. અહીંયા છે ગૌરી કુંડ ને કહેવાય છે કે જ્યાં સુધી અહીંયા ઓલું ન કરો ને સ્નાન ને એવું કે હાથ પગ ન ધો ત્યાં સુધી અહીંથી યાત્રા ચાલુ ન થાય. તો અમે અહીંયા પૂકી જશે, હાથ પગ ને એવું ધોઈ નાખ. આ એટલો સામાન છે, હવે આમાં તો એક લોકર મળશે તો રાખશું, નકર આ બધો લઈને જવાનો છે.
લઈને ઉપર જવાનું છે.
ખંભે નાખશું નકર બધે
જય.
ભાઈ નાખશું, બાકી તો યાર જોઈ છે લોકર ને એવું મળે તો ઠીક છે, નકર આ બધું લઈને અત્યારે Tracking ચાલુ કરીએ કે કાલ કરીએ એનું કંઈ નક્કી નથી.
ખંભે નાખી દેવું.
અત્યારે દોઢ વાગ્યો છે, એક પગીને ત્રીસ મિનિટ થઈ. બસ આશા છે કે ફેમિલી આજનો Vlog તમને ગમ્યો છે ને હવે ના જે નેક્સ્ટ લેવલ આપણું ડ્રીમ હતું તો કાલથી Tracking ચાલુ થાય. બસ આશા છે કે આજનો Vlog તમને ગમ્યો છે. ગમ્યો છે યાર લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલ નવા Vlogમાં. જાવ તો બધાને જય માતાજી, બાય બાય.